નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે કંઈક નવું આવી રહ્યું છે, તો શું નવું આવી રહ્યું છે તેના વિશે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી જશે. તો આપણી યુટ્યુબ ચેનલમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે નવું આવી રહ્યું છે, કંઈક નવું આવી રહ્યું છે. પહેલી તારીખના રોજ એટલે 1/1/2025ના રોજ આપણી ચેનલ ઉપર આવી રહ્યું છે બિલકુલ ફ્રીમાં. તો શું નવું છે તે તમે પહેલી તારીખ સુધી વેઇટ કરજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી જશે અને તેમાં કેવી રીતે ફ્રીમાં મળશે તે પણ તમને શરતો મંજૂર મળી જશે. તો પહેલી તારીખ સુધી રાહ જુઓ અને તમને બિલકુલ ફ્રીમાં મળી જશે. તમે આ વિડીયોને વધુને વધુ શેર કરશો, જેથી તમને બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે અને કંઈક નવું આવી જશે. પહેલી તારીખ સુધી આ વિડીયોને વધુને વધુ મિત્રો સુધી આ વિડીયો શેર કરો, જેથી બિલકુલ ફ્રીમાં તમને કંઈક નવું મળી રહે. તે માટે આ વિડીયોને તમારે શેર કરવાનો રહેશે, જેથી આ વિડીયોને તમે સારો સપોર્ટ કરશો તો તમને કંઈક નવું ફ્રીમાં આપવામાં આવશે તેવી મારી આશા છે. તો તમે આ મિત્રો, મને એક આશા છે કે તમે આ વિડીયોને શેર કરશો, તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરશો, જેથી તમને પણ કંઈક ફ્રીમાં મળી રહે. તે માટે 1/1/2025ના રોજ તમને બિલકુલ ફ્રીમાં આપવા જઈ રહ્યો છું. તો કંઈક નવું આવી રહ્યું છે, તો તમે આ વિડીયોને શેર કરશો અને સારો સપોર્ટ કરશો તેવી આશા છે. તો પહેલી તારીખે આપણે કંઈક નવું આવી રહ્યું છે. તો બસ આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી. નવા વિડીયોમાં નવી કંઈક નવા ટોપિક સાથે મળીએ. તો બસ આભાર. જય હિન્દ, જય ભારત.